સુરતમાં ભગવાન મહાવીર યુનિવર્સિટી વેસુ ખાતે રવિવારે સત્તરમી નવેમ્બરના રોજ શતાવધાન ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં જૈન ધર્મના યુવા ગુરુ દિવ્ય પ્રસન્ન કીર્તિસાગરજીએ દીક્ષાના માત્ર અઢી વર્ષમાં જ તેમણે શતાવધાન બનવાની અદ્ભુત સિદ્ધિ હાંસલ કરી છે. પ્રાચીન ભારતીય જૈન પરંપરામાં આ એક અનન્ય કૌશલ્ય છે, જેમાં વ્યક્તિ એકાગ્રતા અને સ્મરણ શક્તિ દ્વારા સો જેટલી વસ્તુઓને યાદ કરી શકે છે. આ અનોખો પ્રયાગ સત્તર અગિયાર બે હજાર ચોવીસ રવિવારે સવારે સાડા આઠ વાગે ભગવાન શ્રી મહાવીર યુનિવર્સિટી, ભરથાણા રોડ, વેસુ, સુરત ખાતે કરવામાં આવ્યો હતો. મુનિશ્રી ભવ્ય કીર્તિસાગરના યુવા શિષ્ય મુનિશ્રી દિવ્ય પ્રસન્ન કીર્તિસાગરજી મહારાજ સાહેબે આ સિદ્ધિ જૈન સમાજ માટે ગૌરવની વાત છે. આ સંદર્ભમાં વધુ માહિતી આપતા મુનિશ્રી ભવ્ય કીર્તિસાગરજીએ જણાવ્યું હતું કે ધ્યાન, એકાગ્રતા અને યાદશક્તિની મદદથી સાંભળેલી કે વાંચેલી વસ્તુઓને ક્રમમાં કે ઉલટા ક્રમમાં સાંભળવી. શતાવધાન કૌશલ્ય માત્ર યાદશક્તિ ઉપર જ નહીં, પરંતુ એકાગ્રતા, ધ્યાન અને આધ્યાત્મિક અભ્યાસ ઉપર પણ આધારિત છે. શતાવધાન એ ભારતીય સંસ્કૃતિનું અનોખું ઉદાહરણ છે અને માતા સરસ્વતીની કૃપા તેમજ તપસ્યાનું પ્રતીક છે. એક સામાન્ય વ્યક્તિ બે, પાંચ, દસ કે વીસ વસ્તુઓ યાદ રાખી શકે, પરંતુ જૈન સાધુ તેની ધ્યાન અને એકાગ્રતાની શક્તિથી સો વસ્તુઓને શતાવધાન તરીકે અને હજાર વસ્તુઓને સહસ્ત્રવદના તરીકે યાદ રાખી શકે છે. વધુ માહિતી આપતા મુનિશ્રી ભવ્ય કીર્તિ સાગરજી મહારાજે જણાવ્યું હતું કે તેઓ પોતે સાત વખત શતાવધાન પ્રયોગ કરી ચૂક્યા છે. આ પ્રયોગ સમાજના અન્ય લોકોને તેમનું ધ્યાન અને યાદશક્તિ વધારવા માટે પ્રેરણા આપે છે. શતાવધાન માત્ર એક કૌશલ્ય નથી, પરંતુ આત્માની શક્તિનું પ્રતીક છે. આ પ્રયોગથી આપણે સમજી શકીએ છીએ કે માનવીય સંભાવનાઓ અપાર છે. તેથી સત્તરમી નવેમ્બરે ભગવાન મહાવીર યુનિવર્સિટીના મેદાનમાં યુવા ઋષિ દિવ્ય પ્રસન્ન કીર્તિસાગર મહારાજ સાહેબના શતાવધાનનો પ્રયોગ થવાનો છે. આ પ્રસંગે શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ નાનપુરા દિવાળી બાગ ઉપાશ્રય અઠવા ગેટના સંચાલક ભાનુભાઈ નેમચંદ શાહી, ભદ્રકભાઈ નગરશેઠ દ્વારા સુરતના જૈન સમાજને ભાગ લેવા આમંત્રણ પાઠવ્યું છે. કાર્યક્રમમાં રસ ધરાવતા જૈન સમાજ સહિત અન્ય સમાજના લોકો પણ ઉપસ્થિત રહી શકે. તે પ્રયોગ દ્વારા આપણે આત્મા શક્તિના અદ્ભુત પાસાઓ જાણી શકીશું અને મુનિશ્રીની આધ્યાત્મિક સિદ્ધિનો સાક્ષાત્કાર કરી શકીશું.
મહાવીર યુનિવર્સિટીમાં જે શતાવધાનનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, એ શતાવધાનના કાર્યક્રમની અંદર સભા સમક્ષ સો સો અલગ અલગ શબ્દો, વાક્યો, પ્રશ્નો પૂછવામાં આવશે. એ એ જ પ્રકારે એ જ એસેન્ડિંગ અને ડિસેન્ડિંગ ઓર્ડરમાં કંઈ સંભળાવવામાં આવે અને થર્ડ રાઉન્ડની અંદર રેન્ડમલી અને ફોર્થ રાઉન્ડની અંદર વર્લ્ડલી રેન્ડમલી જે પૂછવામાં આવે એ ચારેય પ્રકારનું પૂર્ણ થાય એને શતાવધાન કહેવામાં આવે છે. કોઈ બી વ્યક્તિ પાંચ સાત શબ્દો તો યાદ રાખી જ શકે છે, પણ પાંચ સાતનો જે આંકડો છે એ સો સુધી લઈ જવાનો આ કેવી રીતે પોસિબલ છે? તો એ જોવા માટે મહાવીર યુનિવર્સિટીમાં સુરતના દરેક જણા ખાસ પધારે. આનાથી ધ્યાન ધરવાથી કેટલી હદે પોતાની મેમરી શાર્પ થઈ શકે છે, કોન્સન્ટ્રેશન પાવર વધી શકે છે અને આપણે એક વખત વાંચેલું પણ યાદ રહી શકે છે. આ બધી જ વસ્તુઓ આપણને જાણવા મળશે અને જોવા મળશે. જો મન સ્થિર હોય, મન શાંત હોય તો સંસારની અંદર આપણા રોજિંદા જીવનમાં ઘણા બધા ફાયદા થાય છે. ક્રોધ ઓછો થઈ જાય છે, કષાયો ઓછા થઈ જાય છે, દ્વેષભાવ, વેરભાવ ઓછો થઈ જાય છે. એટલે આ મેસેજ પાસ ઓન કરવા માટે આપણે આ ધ્યાનની પરાકાષ્ઠા લોકો સમક્ષ બતાવવાનો પ્રયત્ન એક આદરી રહ્યા છીએ.
સાહેબ, આ કાર્યક્રમ પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે આપણો?
હા, લોકો ધ્યાન તરફ આગળ વધે, રોજિંદા જીવનમાં ધ્યાનને એક ભાગ બનાવે અને એ ધ્યાન ધરવામાં ખાલી શરીરને સારું કરે એવું નહીં, પણ મનને સારું કરે. પોતાનું મન સ્થિર કરીને પોતે જીવનમાં શાંત બને, ઘરની અંદર કંકાસ ઓછા થાય, ખૂબ પ્રેમભાવ વધે, એક રાગવાળું પ્રેમાળ વાતાવરણ ઘરની અંદર રહે એવો આપણો પ્રયત્ન છે અને આ મેસેજ એટલા માટે આપણે પાસ ઓન કરવા.